હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. If I am clearly audible and visible, એક વખત કન્ફર્મેશન આપજો તો મારો અવાજ, ઓડિયો અને વિડીયો આપના સુધી બરાબર આવી રહ્યો છે? ઓડિયો અને વિડીયો બાબતે એક વખત કન્ફર્મેશન આપી દેજો. ચાલો, તો ઓડિયો અને વિડીયો બરાબર છે. હવે જેનો તમને સૌથી વધારે રસ છે, જેમાં સૌથી વધારે તમને ઇંતજાર હતો કે જેની સૌથી વધારે તમે રાહ જોતા હતા, એવો સીસી પરીક્ષાનો ડિટેલમાં, પ્રિલિમ્સ પરીક્ષાનો ડિટેલમાં સિલેબસ આવી ગયો છે. તમારી પાસે માર્કનું બ્રેકઅપ તો હતું કે ભાઈ રિઝનિંગમાં કેટલા માર્કનું પૂછાશે, મેથ્સમાં કેટલા માર્કનું પૂછાશે, ગુજરાતી ઇંગ્લિશ કેટલા માર્કનું હશે, જનરલ અવેરનેસ અને કરંટ અફેર્સ કેટલા માર્કનું હશે, પરંતુ એમાં પણ હવે ડિટેલમાં કયા કયા ચેપ્ટર્સ તમારે કરવાના છે એ દરેક ચેપ્ટર વાઇઝ બ્રેકઅપ જે છે એ આવી ગયું છે. દરેક ચેપ્ટર વાઇઝ કેવી કેવી તમારે તૈયારીઓ કરવી પડશે એનું ડિટેલ સિલેબસ આજે આયોગે તમારી સામે મૂકી દીધું છે. તો આપણે એક પછી એક ચર્ચા કરીએ કે ઇંગ્લિશની અંદર, તો સાહેબ ઇંગ્લિશની અંદર જે પંદર માર્ક છે ઇંગ્લિશમાં, અને પંદર માર્કમાં જો ટેન્સીસ એટલે તમારા કાળ. હવે કેવું છે કે ઇંગ્લિશ ગ્રામર જ્યારે શીખવા બેસો ને ત્યારે સૌથી પહેલામાં પહેલું પાયાનું જો કોઈ હોય ને તો આ કાળ છે. આ કાળ ના આવડે ને તો પછી તમને આગળ પછી એક્ટિવ વોઇસ, પેસિવ વોઇસ કે પછી ડાયરેક્ટ ઇનડાયરેક્ટ, આમાં તકલીફ પડે. એટલે આ બધું લોજિકલ સિક્વન્સમાં ભણવું પડે. એવું નથી કે સિલેબસમાં એક મુદ્દો છે તો મને આ કાળ નથી આવડતા તો હું સીધો એક્ટિવ પેસિવ પર જાઉં કે હું સીધો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ પર જાઉં, એવું શક્ય નથી. એટલે સૌથી મહત્વનું છે કે ભાઈ એક એક ટોપિક જે છે એ તમારા ઇમ્પોર્ટન્ટ છે. હવે આમાં કેટલાક ટોપિક એવા છે કે જેનો આરઓઆઈ બહુ ઓછો હશે. આરઓઆઈ એટલે રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ બહુ ઓછું હશે, કે એમાં તમે વધારે સમય આપશો તો આઉટપુટ તમને ઓછું મળશે. જેમ કે આપણે વાત કરીએ tenses, voice, direct indirect, article determinants, prepositions and conjunction, verb, adverb, noun, Jumble words, synonyms, antonyms, homophones, sentence transformation, idiomatic expressions and one word substitution in English Gujarati translation. આટલા ટોપિક છે. હવે આમાં નોન નેગોશિયેબલ ટોપિક્સ કયા કયા તમારા? નોન નેગોશિયેબલ એટલે જે તમારે ફરજિયાત કરવા પડે, ટેન્સીસ કરવા પડે તો જ પાછળનું આવડે. આ રોકડિયામાં છે, એક વખત આના નિયમો આવડી ગયા પછી લગભગ દુનિયાનો કોઈ એમસીક્યુ તમારો ખોટો ના પડે. એવું ને એવું ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં. આર્ટિકલ્સ અને ડિટર્મિનન્ટ્સ, સાહેબ આ એવા છે કારણ કે તમે કઈ ગ્રુપ એ અને ગ્રુપ બી માં તમારી પાછળથી ઇંગ્લિશ પણ આવવાનું છે. ગ્રુપ એની મેન્સમાં તમારે ઇંગ્લિશ ભાષા પર લખવાનું છે અને આગળ જઈને તમારે બીજી પરીક્ષાઓ પાસ કરવી હોય તો ઇંગ્લિશ જરૂરી છે. એમાં કઈ જે છે નાઉન, કયા આર્ટિકલ્સ, કયા ડિટર્મિનન્ટ્સ ક્યાં મૂકવા એ ખૂબ જરૂરી છે. તો આ નેગોસી નોન નેગોશિયેબલ આટલા બેઝિક કહેવાય ઇંગ્લિશ ગ્રામરના ચેપ્ટર. આ બેઝિક ચેપ્ટર કહેવાય. આનો પાયો બનાવવો પડે અને આ પાયો બનાવવો એના પછી જ ઉપર ઇમારત ચણાય. ત્યાર પછી બીજા ચેપ્ટર્સ જેવા કે દેખો ટ્રાન્સફોર્મેશન ઓન સેન્ટેન્સ, એટલે વાક્ય બદલવાનું. ગુજરાતીમાં તમે જે વાક્ય નો કાળ બદલો છો, પ્રશ્નાર્થ વાક્યમાંથી વિધાન વાક્ય, આવું એમાં થોડુંક અલગ છે ટ્રાન્સફોર્મેશન ઓફ સેન્ટેન્સ. પછી ઇડિયોમેટિક એક્સપ્રેશન. હવે આ જે છે ને વન વર્ડ સબસ્ટિટ્યુશન ને ઇડિયોમેટિક એક્સપ્રેશન, આ અઢળક હોય. શબ્દ સમૂહ માટે એક શબ્દ ગુજરાતીમાં કેટલાય બધા હોય, તો આનો રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ ઓછું છે. આમાં તમે ઇન્વેસ્ટ કરશો તમારો સમય તો તમને ઇનપુટ ઓછું મળશે, પરંતુ નોન નેગોશિયેબલ એટલે જે કરવું જ કરવું અને જે તમને આગળ જઈને તમારી મેન્સમાં કામ લાગે એવા ટોપિક્સ જે છે તમારે પહેલા કરવા. તો સિનોનેમ અને એન્ટીનેમ હવે કેટલા કરશો તમે? એક બેઝ લાઈન હોય કે ઓકે આટલા હું કરીશ, પછી એમસીક્યુ પરથી ખબર પડે, પછી તમારા ઓપ્શન્સ પરથી ડિલીટ કરવાના હોય. આમાં તમે પછી દિવસોના દિવસો બગાડો તો આ વર્થ it નથી. એટલે સિલેબસ જે છે એને જરાક ડિટેલમાં તમે જોજો. આપણી ચેનલ ઉપર તમને આના ફ્રી લેક્ચર્સ પણ જોવા મળશે. સીસીઈ ની પ્રિલિમ્સ પરીક્ષાના ફ્રી લેક્ચર્સ આપણી ચેનલ પર જોડા મળશે. તો તમે જો સબસ્ક્રાઇબ નથી કરી આપણી ચેનલ તો સબસ્ક્રાઇબ કરી લેજો, બરાબર છે. ત્યાર પછી જોઈએ ગુજરાતી ગ્રામર, રૂઢિપ્રયોગો અને કહેવતો. આ બાદ એવી જ વાત છે, કેટલી રૂઢિપ્રયોગને કેટલા કહેવતો. માહિતી નિયામકની આખી બુક કરી દેશો, આવડશે પછી પાછું. એટલે એક બેઝ લાઈન કે ભાઈ ઓકે હું એક વખત વાંચી જઈશ, મારી નજર આગળથી એક વખત પસાર થઈ જશે, એક માર્ક પણ છોડવાના નથી. હું એમ નથી કહેતો કરવાના જ નથી, પણ નજર આગળથી એક વખત પસાર થઈ જાય પછી પૂરું. પછી આમાં વધારે તમારી એનર્જી ઇન્વેસ્ટ કરાય. હા, ગુજરાતીની અંદર જો સૌથી મહત્વનું હોય ને તો આ જોડણી શુદ્ધિ, ભાષા શુદ્ધિ, આ સાથે સાથે વાક્ય પરિવર્તન, વિભક્તિ અને ધ્વનિ, આ એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે. તો પછી રોકડિયા માર્ક કયા? છંદ, અલંકાર, કહેવત, સોરી સમાસ, છંદ, અલંકાર, સમાસ, સંધિ, સમાનાર્થી અને વિરોધાર્થી. આ રોકડિયા માર્ક. આમાં ગુજરાતી માધ્યમમાં ભણેલી તો કોઈ પણ બાળક હોય તો ગુજરાતી માધ્યમમાં ભણેલા બાળકને આ આવડી જ જાય. આ રોકડિયા માર્ક છે. પરંતુ આ બીજા જે મેં તમને કહ્યા કે જોડણી શુદ્ધિ, લેખન શુદ્ધિ, વિભક્તિ, ધ્વનિ, વાક્ય પરિવર્તન, આ તમને તમારી મુખ્ય પરીક્ષામાં કામ લાગશે. તમારી મુખ્ય પરીક્ષામાં ગુજરાતી વિષયના પ્રોફેસર્સ જો પેપર ચેક કરતા હશે તો એ પછી પાછી એમની નજર સીધી જોડણી પર જતી રહેશે. અને એ તમે અહીંયા પ્રિલિમ્સમાં જ કરી લીધું છે, મેન્સમાં તમને બહુ. એટલે આમાં પણ જો દેખો, સીધું સાદું લોજિક છે સાહેબ, દોઢસો માર્કનું છે, એ દોઢસો માર્કમાંથી નેવું માર્ક તો મેથ્સ અને રિઝનિંગ, એટલે સાહીઠ ટકા તમારું જે વેટેજ જે છે સિક્સટી પર્સન્ટ મેથ્સ અને રિઝનિંગ છે. પછી પાછી બ્યુટી એ છે કે મેન્સમાં મેથ્સ રિઝનિંગ નથી, પ્રિલિમ્સ તો ખાલી સ્ક્રીનિંગ ટેસ્ટ છે. પ્રિલિમ્સ તો શું છે? ખાલી સ્ક્રીનિંગ છે. એટલે એટલા બધા મેથ્સ રિઝનિંગના બાવરદા થઈ જશો, મેન્સ બાકી રહી જશે તો સિલેક્શન નહીં થાય. હા, એવું તો છે નહીં કે મેથ્સ રિઝનિંગના ભરોસે સિલેક્શન થઈ જશે. હા, મેથ્સ રિઝનિંગના ભરોસે મેન્સ આપવા મળશે, બરાબર. આ નેવું માંથી નેવું માર્ક આવે એ શક્યતા કેટલી એ વિચારજો. મેથ્સનો જ વિષય છે, પ્રોબેબિલિટી ચેપ્ટર. અને આ મેથ્સ એકલું આવડે તો મેન્સ પાસ થવાય કે કેમ એ પણ જોજો, બરાબર. આપણી ચેનલ ઉપર મેન્સ તમે જોશો, જીપીએસસી, પીએસઆઈ, સીસી મેન્સ માટે આખા ગુજરાતમાં સૌથી સારું કન્ટેન્ટ આપણી ચેનલ ઉપર. એક જરાક પ્લેલિસ્ટ ખોલજો, મેન્સનો મહાપ્રસાદ નામની એક સિરીઝ ચાલે છે, એમાં જરાક જોજો કે કેટલી મહેનતથી તમારી માટે મેન્સનું કન્ટેન્ટ લઈને આવી. તો હવે બટ ઓબ્વિયસ છે, ગુજરાતી ઇંગ્લિશ છોડી તો દેવાશે નહીં. હું તમને એ કહું છું કે આ પ્રિલિમ્સમાં ભણેલા ગુજરાતી ઇંગ્લિશનો ફાયદો તમારી મુખ્ય પરીક્ષામાં જે નાની નાની ભૂલ થતી હતી એ સુધરશે. અને આ નેવું માર્કમાંથી જો તમારા થોડા ઘણા માર્ક ખૂટે છે, એટલે ગોવર્ધન પર્વતમાં જેમ ગોવાળો ઊભા થાય એમ ગુજરાતી અને ઇંગ્લિશ સમજાઈ ગયું. તો આ ગુજરાતી ઇંગ્લિશની વાત છે. ત્યાર પછી શેની વાત છે? તો કે જનરલ અવેરનેસ અને કરંટ અફેર્સ ત્રીસ માર્ક. હું ગેરંટી આપું છું કે આ ત્રીસ માંથી ગુજરાતમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હશે કે આ ત્રીસ નેગ્લેક્ટ કરે, પણ તમે સમજો કે એક બાજુ નેવું માર્ક છે મેથ્સ રિઝનિંગ કે જે મેન્સમાં નથી પૂછાવાનું, જે મેન્સમાં નથી, અને બીજી બાજુ એવા સાહીઠ માર્ક છે, તો મારે એકલું ને એકલું એક બાજુ જવું અને એક ગાડડિયા પ્રવાહમાં વળ્યો જવું એ સુસાઇડલ સ્ટ્રેટેજી કહેવાય. એના કરતા હું બે બેલેન્સ કરીને ચાલું. હા, એકાદ સ્લોટ મેન્સનો રાખું તો શ્યોર શોર્ટ સિલેક્શન આવે, કારણ કે તમને ખ્યાલ છે કે આવતા વર્ષે પત્રો સરકારનો ઉતાવળ છે અને હજી કદાચ જગ્યાઓ વધી શકે એવી શક્યતાઓ ઘણા બધા કહે છે. વધે કે ના વધે, આ ઓછી જગ્યાઓ નથી.
અને આ જગ્યા ઉપરથી સિલેક્શન ક્યાં આવવાનું છે? મેન્સ ઉપરથી આવવાનું છે. તો આપણે ગુજરાતી, ઇંગ્લિશ, આ જનરલ અવેરનેસ અને કરંટ અફેર્સ આને ચૂકવાનું નથી. આ બધા જ વિડીયોઝ આપણી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં અવેલેબલ કરાવી દઈશું, તમે સબસ્ક્રાઇબ એક કરી લેજો. ત્યાર પછી મેથ્સ અને રિઝનિંગ. હવે આમાં જો કેવું છે, મેથ્સ અને રિઝનિંગમાં, મેથ્સ અને રિઝનિંગ ઇટસેલ્ફ બહુ મોટો વિશાળ. આમાં શું લખ્યું છે? ત્રીસ માર્કનું એપ્ટિટ્યુડ એટલે મેથ્સ અને સાહીઠ માર્કનું. આમાં પણ એવું જ છે. બેઝિક કેટલાક ચેપ્ટર્સ તમને ન આવડે ને આગળ કશું ના આવડે. જેમ કે નંબર સિસ્ટમ, લસા ગુસા, આ બે ન આવડે, ટકાવારી અને ભાગીદારીની તકલીફ. ટકાવારી અને ભાગીદારી ના આવડે તો નફા ખોટમાં, નફો ખોટ ના ખબર હોય તો સાદું અને ચક્રવૃદ્ધિ વ્યાજ ક્યાંથી ગણવું? અને વ્યાજમાં ખબર ના પડતી હોય તો નફો અને ખોટમાં કેવી રીતે ખબર? તે એવું નથી કે સિલેબસ આપી દીધો છે તો મને જે ફાવે એ ચેપ્ટર્સ કરી લઉં, બાકીના ચેપ્ટર સ્કીપ કરી દઈશ, એવું નથી. તમને જે ફાવે એ આવે એવું જરૂરી નથી. એવું ક્યાં લખ્યું જ છે કે આ પંદર ચેપ્ટરમાંથી અમે ત્રીસ માર્કનું પૂછ્યું? દરેક ચેપ્ટર વાઇઝ વેટેજ થોડી આપ્યું છે. એમની ઈચ્છા થઈ જેમ યુપીએસસી કરે છે એમ નંબર સિસ્ટમમાંથી વધારે પૂછી લે, એવું બની શકે. એટલે આપણે ઇક્વલ સબ્જેક્ટ અને ઇક્વલ વેટેજ આપીને ચાલવાનું છે. ત્યાર પછી ગુણોત્તર અને પ્રમાણ આવડે જ છે. સમય અને કાર્ય બહુ સરળ દાખલા હોય છે. મધ્યક, મધ્યસ્થ, બહુલક, વેરી ઇઝી ટોપિક્સ. અહીંયા આ સુરેખ સમીકરણ અને દ્વિઘાત સમીકરણ એક એવો ચેપ્ટર છે જે તમારે થોડુંક ધ્યાનપૂર્વક કરવું, કારણ કે આ ટેકનિકલ મેથ્સમાં જો થોડુંક જતું રહેતું હોય છે, બરાબર. આપણે પ્રયત્ન કરશું કે આપણી ચેનલ પર આ પણ તમને. ત્યાર પછી રિઝનિંગ. સાહેબ, રિઝનિંગમાં આ મેથ્સ જે ભણ્યા છો ને એ તમારું અહીંયા લોજિકલ અને મેથેમેટિકલ એનાલિટિકલ ડેટા ઇન્ટરપ્રિટેશન જેને કહો છો. જ્યારે તમે સંભાવનાની વાત કરશો, ચિત્ર આધારિત સામાન્ય તાર્કિક પ્રશ્નોની વાત કરશો, બધામાં તમારા તર્ક લાગે. એટલે ઓલ એન્ડ સોલ જો વાત કરીએ તો આ બધે બધું ઇન્ટરકનેક્ટેડ છે. આ બધે બધાની ફૂલ પ્રૂફ તૈયારી કરવી પડશે. આ ફૂલ પ્રૂફ તૈયારી નહીં કરો તો મેન્સ આપવા નહીં મળે, અને ખાલી ને ખાલી આની જ તૈયારી કરશો તો મેન્સ સુધી પહોંચશો, પાસ નહીં. એટલે તમારે ખૂબ બેલેન્સ વેમાં તૈયારી કરવાની છે. ગાડરિયા પ્રવાહમાં લોકો ચાલે એમ ચાલવાનું નથી. ક્વોન્ટિટી પર નહીં, ક્વોલિટી ઉપર ફોકસ કરવાનું છે. કારણ કે ક્વોલિટી ઉપર ફોકસ કરશો તો ક્વોન્ટિટી આપોઆપ એની સાથે જ જોડાઈને આવશે, બરાબર છે. તો આ તમારો ડિટેલમાં syllabus.
આપણી ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરેલી રાખજો. આના માટે આપણે યુટ્યુબ સિરીઝ લાવીશું ફ્રી ઓફ કોસ્ટ, બરાબર છે? અને મેન્સની સૌથી સફળ કહી શકાય એવી ટીમ આપણી પાસે છે. આપણે યુટ્યુબ ચેનલ પર તમે પ્લેલિસ્ટમાં જશો ત્યાં મેન્સનો મહાપ્રસાદ નામની એક એ પણ જોઈ શકશો. રોજ સવારે સાત વાગે વિધાઉટ ફેલ મોદી સાહેબ જે છે કરંટ અફેર્સ લઈને આવે એકદમ ડિટેલમાં. સીસીની આ પરીક્ષા જવા દો, ત્રીસમાંથી મેક્સિમમ માર્કનું પૂછાય ના તો મને કહેજો. રોજ પીડીએફ પણ અપલોડ કરી જાય છે રોજની રોજ. તો આ દરેક બાબતો તમને આપણી ચેનલ્સ ઉપર મળી જશે. અને આ વિડીયો જો તમને ગમ્યો હોય, આપણું કામ જો તમને ગમતું હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મારી સાથે જોડાયેલા રહેજો. કોઈ પણ ક્વેરી, કોઈ પણ કોર્સ વિશે માહિતી જોઈતી હોય, nine eight seven nine eight double one two double four આ તમારો એક હેલ્પલાઇન નંબર છે, આના ઉપર તમે ફોન કરી શકો. ઓકે, તો આ એક ક્વિક અપડેટ હતી કે સીસીઈ નો જે ડિટેલ સિલેબસ આવ્યો છે એમાં આપણો એપ્રોચ શું હોવો જોઈએ. તો ઓલ એન્ડ સોલ આખા લેક્ચરની જો હું વાત કરું તો સાહેબ બેલેન્સ એપ્રોચ લઈને ચાલવું પડશે, કોન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી સાથે ચાલવું પડશે. મેથ્સ અને રિઝનિંગ કરવાનું જ છે, પાસ થવાનું જ છે એમાં, પણ એકલું મેથ્સ અને રિઝનિંગ કરશું તો મેન્સમાં વાંધો આવશે. એટલે જે બીજા વિષયો છે એ પણ એટલા ને એટલા કરતા જવાના. ઓકે, તો I hope તમારા બધાના ડાઉટ્સ ક્લિયર થઈ ગયા હશે. તો કોઈને કોઈ ડાઉટ હોય તો મને પૂછો, અધરવાઇઝ ચલો I hope તમારા દરેક ડાઉટ્સ ક્લિયર થઈ ગયા હશે. કોઈ પણ ડાઉટ હોય તમે કોમેન્ટ્સની અંદર પણ પૂછો. આ વર્ષ છે અને આ જ વર્ષ છે એવું સમજીને તૈયારી કરી દેજો, બરાબર છે? નાવ ઓર નેવર જેવો મોકો છે. તમને ક્યાંય પણ કોઈ પણ પ્રકારની મદદની જરૂર હોય તમે અમારા સુધી પહોંચાડી શકો છો. વાતો કોઈ પણ ક્વેરી હોય અમારા સુધી વાતો પહોંચાડી શકો છો. ફોર્મ ભરવા બાબતે પણ ઘણા વિદ્યાર્થીઓને પણ તમે કરી શકો છો. તો આજનો આ સેશન આટલે સુધી રાખીએ છીએ. સૌ જોડાયા એ બદલ તમારા સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you very much.